જેતપુરની ભાદર નદીમાં પ્રદૂષણ મુદ્દે ખેડૂતોનો હલ્લાબોલ. રાજકોટ જિલ્લાના જેતપુર પંથકની ભાદર નદીમાં ઠાલવવામાં આવતા કેમિકલયુક્ત પ્રદૂષિત પાણીના મુદ્દે કેરાડી નજીક ખેડૂતોનો આક્રોશ ફાટી નીકળ્યો છે. આજુબાજુના ગામના ખેડૂતોએ મોટી સંખ્યામાં એકઠા થઈ પ્રદૂષણ માફિયાઓ અને પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સામે સૂત્રોચ્ચાર કરી હલ્લાબોલ મચાવ્યો હતો. ગંભીર સ્થિતિને જોતા ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની ટીમે સ્થળ પર દોડી જઈ ફરીવાર સેમ્પલિંગની પ્રક્રિયા હાથ ધરી. મોટી સંખ્યામાં કેરાડી, લુણાગરા, ઉમરકોટ અને વેગડી સહિતના ગામોના ખેડૂતોએ નદીના પટમાં બેસી વિરોધ નોંધાવતા જણાવ્યું કે છેલ્લા ચાલીસ વર્ષથી તેઓ આ પ્રદૂષણનો ભોગ બની રહ્યા છે. કેમિકલયુક્ત લાલ કાળા પાણીના કારણે ઊભો મોલ બળીને ખાખ થઈ ગયો છે, જમીન બંજર બની ગઈ છે. પ્રદૂષણ બોર્ડના અધિકારીઓ માત્ર સેમ્પલ લેવાની નાટકબાજી કરતા હોવાનો પણ ખેડૂતોએ આક્ષેપ કર્યા છે. જેતપુરમાં ભાદર નદીના પ્રદૂષણનો મુદ્દો ફરી ગરમાયો છે. કેરાડી નજીક નદીના પટમાં ખેડૂતોને મોટી સંખ્યામાં એકઠા થઈ પ્રદર્શન કર્યું છે. ખેડૂતોનું કહેવું છે કે છેલ્લા ચાલીસ વર્ષથી તેઓ સમસ્યાના ભોગ બની રહ્યા છે. પ્રદૂષિત પાણીને કારણે મુલાત બળી રહી છે અને પશુઓના સ્વાસ્થ્ય સામે જોખમ ઊભું થયું છે. પ્રદૂષણ બોર્ડ અને તંત્રની મિલીભગત સામે ખેડૂતોએ ભારે નારેબાજી કરી છે અને ચીમકી આપી છે કે જો પ્રદૂષણ બંધ નહીં થાય તો હજારો ખેડૂતો રસ્તા પર ઉતરશે. ખેડૂતોનો આક્ષેપ છે કે પ્રદૂષણ બોર્ડના અધિકારીઓ માત્ર સેમ્પલ લેવાથી નાટકબાજી કરે છે. સેમ્પલના રિપોર્ટ નેગેટિવ લાવી પ્રદૂષણ માફિયાઓને બચાવવામાં આવે છે. ખેડૂતોએ માંગ કરી છે કે હવે જ્યારે પણ સેમ્પલ લેવામાં આવે ત્યારે ખેડૂતોને સાથે રાખી પારદર્શક કાર્યવાહી કરવામાં આવે. તો યોગ્ય નિકાલ નહીં આવે તો આગામી સમયમાં ત્રણથી ચાર હજાર ખેડૂતો ભેગા થઈ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. રિપોર્ટર અમુ સિંગલ, vatsalyamsamachar, જેતપુર.
જોઈ લેજો. તમારું નામ?
મારું ગામ કેરાડી, ભૂપતભાઈ મારું નામ છે, ભૂપતભાઈ ભગવાનજીભાઈ ભડેલિયા, ગામ કેરાડી મારું. હવે સરકારને આપણે બીજું તો હું કઈ અધિકારીઓને એને કે એકવાર અહીંયા આવીને તપાસ કરી જાય. અને કેરાડી અહીંથી એક કિલોમીટર સેટી થાય છે ભાદરથી, ત્યાં આવીને ઘડીક ભાઈની વાંસ લઈ લઈએ, ત્યાં બે અધિકારીઓ આવીને ઊભા રહીને જોઈ જાય ત્યાં, એટલે એને ખબર પડે કે આ ભાદર આટલી સેટી છે. એને અહીંયા પછી પાણી જોવા આવે, ખાલી ત્યાં એક એની વાંસ લઈ લઈએ ત્યાં કે કેવી ફોરેમ આવે છે. એટલે અધિકારીનો ભગવાને હારા દી દીધા છે, રાજકારણીને હારા દી દીધી છે. માણસ મરી જાય અને આ ઢોર મરી જાય એટલે ત્યાં સુધી તમારે ધ્યાન નથી દેવાનું થતું. વિચાર તો કરો, ભગવાને તમને ખુરશી દીધું છે, તમને છૂટાવ્યા છે, તો તમારે કાંઈ કરવાનું નથી થતું. જરાક ભગવાનનો ડર રાખો, ઊંચી આંગળી કરીને ભગવાનનો ડર રાખીને તમે એકવાર તમારા ભગવાન સામું જુઓ કે આપણે શું કરી રહ્યા છે. પૈસા હાટુથી પતન થાય છે, દેશ પતન થાય છે.
હું જાજુ બીજું કાંઈ નથી કહેતો, હું તો દેશી માણસ, મને કાંઈ બોલતા બીજું આવડે નહીં ભાઈ, દેશી માણસ હું. એકવાર તમે અહીંયા જ્યાંથી અધિકારીઓને રાજકારણી આવો, અને આ કોઈ પાર્ટીઓ નથી, નથી ભાજપ સરકાર, નથી કોંગ્રેસ કે નથી ઓલી આમ આદમી પાર્ટી, કોઈ પાર્ટી નથી. આ બધાય ખેડૂત ભેગા થયા છે, જાહેરમાં બધાય ખેડૂત ભેગા થયા, આડા અવરા ફોન કરી કરીને અમે આનું કાંઈક કરો ને કે અમે પાંચ હજાર માણસો આવીને ગમે એમ કંઈક આયોજન કરશું અમે.
Okay, roll.
આજે ફરીથી પ્રેસ મીડિયાના, ઇલેક્ટ્રિક મીડિયા અને સોશિયલ મીડિયાના માધ્યમથી આ ગુજરાતની બેરીમૂંગી સરકારની અંદર બેઠેલા મિનિસ્ટરો, ધારાસભ્યો અને પદાધિકારીઓને અમે એક રજૂઆત કરી છે ખેડૂતના દીકરા તરીકે. ચાર પાંચ દિવસ પહેલાં ઓચિંતાનું આ રૂટ ઉપર નીકળવાનું થયું અને ફીણાવાળું આ નદી ઉપર પાણી આવતું હતું. એના વિશે અમે મીડિયાના માધ્યમથી એક news બનાવ્યા અને ન્યૂઝની સામે જીપીસીબીના અધિકારીઓએ એક એવો વિડીયો બનાવ્યો છે કે ખેડૂતો અમને ખોટી રીતે હેરાન કરે છે અને ખોટી રીતે અમને બદનામ કરે છે. તો આજે પ્રેસ મીડિયાને ઇલેક્ટ્રિક મીડિયાના માધ્યમથી એ અધિકારીઓને અમે અમે ટેલિફોનિક વાતચીત કરી છે કે ભાઈ તમે આવો આ કેરાડીની ધાબી ઉપર, અને આજે ખેડૂતો અહીંયા બધા બેઠા છે. હવે એને એવું કીધું કે અમે સેમ્પલ લઈ આવ્યા છીએ સરદારપુરથી, પણ વાસ્તવિકતા એ છે કે આ અમારી સામે ખેડૂતની સામે એક સેમ્પલ લ્યો અને સીલ પેક કરો, અને એ સીલ પેક જ્યારે તમારી લેબની અંદર ખુલે ત્યારે જે ખેડૂતોની સિગ્નેચર હોય એને સાથે રાખીને ખોલો. હવે અત્યારે જીપીસીબીના અધિકારીનો એક લૂલો બચાવ છે કે નગરપાલિકાનું પાણી છોડવામાં આવ્યું હતું, તો નગરપાલિકાને કોઈ એવી ઓથોરિટી ગુજરાત સરકારે કે જીપીએફસીએ કોઈ લેટર આપ્યો હોય કે તમારે આ પ્રદૂષણ આ નદીમાં ઠલવવું એ યોગ્ય નથી. આ ચાલીસ વર્ષથી આ ખેડૂતો આ નદી ઉપર પિયત કરતા અને પશુપાલક જે રબારી સમાજ છે, ભરવાડ સમાજ છે, એમના પશુપાલકો આ પાણીની અંદર હાલે તો એની ચામડી ખરાબ થઈ જાય છે, પીવા લાયક તો નથી. અત્યારે અમારી સામે આવે જીપીસીબીના અધિકારી, અમે એક ગ્લાસ પાણી પી અને એ એક ગ્લાસ પાણી પી, એટલે એને ખબર પડે પીવાય એવું છે કે નથી. આ એનો લૂલો બચાવ કરે છે. કોર્ટ મેટર છે, જીપીસીબીની ઉપર કોર્ટ મેટર હાલે છે. અનેક વખત આવા ચાલીસ વર્ષની અંદર અનેક વખત આવા સેમ્પલો લે છે, પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકારના ઇશારે ચાલતી જેતપુર નગરપાલિકા અને જીપીસીબી બોર્ડ કરપ્શન કરે છે, કરપ્શન. આજ તમારા માધ્યમથી હું ખુલ્લું ચેલેન્જથી કહું છું, કરપ્શન કરે છે કે ચાલીસ વર્ષની અંદર જેટલા સેમ્પલો લેવાના, એક સેમ્પલ તો પોઝિટિવ આવે ને તો નેગેટિવ રિપોર્ટ આપે છે, એનું કારણ શું? તો આજે અમારી ખેડૂતની એક વેદના છે. અમે બોટલો સાથે આવ્યા છે, આ બોટલની અંદર આ પાણી લઈએ, અમારી સાથે એક એક ગ્લાસ પીએ અને આની અંદર જે સીલ પેક થાય એને લોકો એટલે કે ખેડૂતોની વચ્ચે એને સાઇન કરાવે અને જ્યારે જરૂર પડે ત્યારે એ સેમ્પલ ખોલે એની લેબની અંદર, ત્યારે ખેડૂતોને સાથે રાખે. આજે ચાલીસ વર્ષથી આ દૂષિત પાણીને આ નદીને ગંદકી કરી નાખી છે. આની ઉપર ખેડૂતોની જમીન બાયજળ થઈ જાય છે, બળજળ થઈ જાય છે. ખેડૂતોના પશુપાલકોના ઢોર આમાં જાય, ઢોરને ખ્યાલ હોતો નથી સારું પાણી છે કે ખરાબ પાણી છે. બિચારું પાણી મૂંગું પ્રાણી હોય એટલે પીએ છે, પાણી પીએ એટલે એની હોજરી ફાટી જાય છે, એના સ્કીન ઉપર ચામડીનો રોગ થાય છે. આવી અનેક વખત રજૂઆતો કરી પાર્ટીએ, અનામીએ, ખેડૂતોએ, લોકોએ, જે પર્યાવરણને ઈચ્છુક લોકો હોય છે એને રજૂઆત કરી, પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર, આ કહેવાતા રંગાબીલાની સરકાર કોઈ ગુજરાતની અંદર નાના એવી એક નદી નથી માનતી. એ લોકો એમ કે નદી નાની છે. અરે ભાઈ, ગુજરાતની ફર્સ્ટ નંબરની આ નદી છે, ભાદર ડેમ એ ફર્સ્ટ નંબરની નદી છે. અને આની અંદર એક ત્રિવેણી સંગમ, અમારા લોકોની સંસ્કૃતિ, હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે એક ત્રિવેણી સંગમ થાય છે. એ સંગમને પણ આ લોકોએ બદનામ કરવામાં કાંઈ બાકી નથી રાખ્યું. કહેવાતા ભાજપની સરકારના કહેવાતા પદાધિકારીઓ મૂંગા થઈ ગયા છે, કોઈ જવાબ આપતા નથી, સ્ટેટમેન્ટ આપતા નથી. આજે ગુજરાતની અંદર ભાજપ વિશ્વની મોટી પાર્ટી અને એની અંદર સૌરાષ્ટ્રના કદાવર નેતા સવજીભાઈ કોરાટના પુત્ર, જસુમતીબેન કોરાટના પુત્ર ભાજપની અંદર મહામંત્રી લેવલના હોદ્દા લઈને બેઠેલા છે, તો કેમ જવાબ આપતા નથી? લોકોના મત લેવા માટે તમારે અહીંયા આવવાનું છે? લોકોની પીડા છે ત્યારે કેમ આવવાનું નથી? સન્માન માટે જાય છે, સન્માનની જરૂરિયાત નથી ભાઈ. આ ખેડૂતની વારે આવો. સન્માન તો જીવતા હશો તો તમારું ઉપરવાળો કરશે. તમે સારા કર્મ કર્યા છે ને, સારા કામ કર્યા છે ને, તો આજે આ સરકારને ઉઠાડો. તમારી સરકારના સંગઠનની અંદર મહત્વના હોદ્દા ઉપર બેઠા છો, હોદ્દો લઈને બેઠા છો, તો તમે એક સરકારને રજૂઆત કરો કે જેતપુરની અંદર ભાદર નદીની અંદર પ્રદૂષણ માફિયા દ્વારા ટેન્કરો ઠલવાય છે રબારિકા રોડ ઉપર, એ બંધ કરાવો, તો તમને લોકો સામેથી કહે કે પ્રશાંતભાઈ અમે તમારી સાથે છીએ. આ કોઈ પાર્ટીની લડાઈ નથી, આ ઓનલી વન રાજકીય કોઈ લડાઈ નથી. અમે ખેડૂતના દીકરા છે, ખેડૂતના હિત હાટુ આજે ખેડૂતની મદદે અમે આવ્યા છીએ અને જ્યાં જરૂર પડશે અમે અમારી પાર્ટીના ખેસપટા સાઈડમાં રાખી ખેડૂતના દીકરા તરીકે ખેડૂતની મદદે પહેલાં આવશું. તો તમારા માધ્યમથી કહું છું કે આ ગુજરાત સરકારની અંદર અને આ ગુજરાત સંગઠનની અંદર જે પદાધિકારીઓની નવા નિમણૂકો થઈ છે એ આવીને બે શબ્દો તો બોલો, એટલે અમને એમ થાય કે અમારા કોક લોકલાડીલા ધારાસભ્ય હતા એના સપૂત કેવાતા સૌરાષ્ટ્રના સાવીજ સવજીભાઈ છોટા સરદારનું બિરુદ લઈ ગયા, તો એનો પનોતો પુત્ર કાંઈક બોલે. આજે કેદી બોલશે? જેતપુરના ખેડૂતો પાયમાલ થઈ જાય અત્યારે. હવે અમારે તો બે વાટકા છોકરાને આપવાના છે, અમારી જમીન બંજણ થઈ જાય છે.
આ વાટકા છોકરાઓને ઇનામમાં આપવાના છે કે તમે હવે બેટા વાટકા લઈને રખડજો, તમને આ સરકાર ભીખ માગવા સિવાય કાંઈ નહીં કરવા દે. આપના મીડિયાથી આ news વધુમાં વધુ પસરે અને આ મૂંગી બેરી સરકાર, રંગાબીલાની સરકાર આ news જોવે અને એના પેટનું તેલ રેડાય ને કાંઈક જાગે અને આ જેતપુરના ખેડૂતોની વારે આવે એવું હું તમારા મીડિયાથી બધાનો આભાર માનું છું અને એવું આ સરકારને જગાડવા માટે પ્રયત્ન કરું છું.
ઓકે, તમારું નામ?
ચંદુભાઈ સરવૈયા, ઉમરકોટ ગામ. આ ભાદર નદીમાં અહીંયા ડેમ છે નીચે. આ કેટલી વાર રજૂઆત કરવા છતાં તો પ્રદૂષણ અધિકારી એવું કહે છે કે આ પાણી અમારું નથી. તો આ પાણી તમારું નથી જેતપુરનું, તો અમે ખેડૂત તમારા ભેરા બધા સાથે હાલીએ. અને અત્યારે તમે જોઈ શકો છો આ નજારો કે જેમ ચોમાસામાં પૂર આવે એવી રીતે આ પાણીનું કલરવાળું અથવા સિલિકેટ પાણીનું એવી રીતે પૂર પૂર આ જેવી પરિસ્થિતિ છે. તો આ પરિસ્થિતિમાં કોઈ જાનવર કે કોઈ ખેતીમાં વાપરવા લાયક પાણી નથી. આ પાણી ખેતીમાં વાપરીએ તો ખેતીમાં મોલ પણ બળી જાય છે. તો તમે આ નજારો જોઈ શકો છો જે કે જેમ ચોમાસે પૂર આવે એમ આજ આ ચાલીસ વર્ષથી આ આ પાણીનું પૂર આવે છે. પછી આ પાણી કોઈ ફિલ્ટર થતું નથી. જો ફિલ્ટર થતું હોય સંપમાં ક્યાંય પણ તો આવી રીતે આ સિલિકેટ કે આ નજારો ન હોય.
બીજું એ કે અધિકારીઓ સેમ્પલ લઈ જાય છે કે આક્ષેપો તમારા એવા છે કે અધિકારીઓ વારંવાર સેમ્પલ લઈ જાય પણ કાર્યવાહી નથી.
સેમ્પલ લઈ જતા હોય તો અમે ખેડૂત એના સાથે જાય સેમ્પલ સાથે. તો આ તમે જોઈ શકો છો કે આ પાણી કોઈ વાપરવા લાયક છે નહીં. સેમ્પલ લઈ જાય છે તો આ પાણી અમે ખેડૂત પણ પી હાલો, અને એ બધા અધિકારી આવે એને એક એક ગ્લાસ પાઈને અમે પીવા તૈયાર છે. પછી એને ખબર પડે કે આ પાણી ખરેખર પીવા લાયક છે કે નથી. આ પાણી ખેતીમાં હાલે નહીં. આ કેવડા ખેડૂ, આને ખેડૂ એટલે ખેડૂનો ધંધો જ ખેતીનો હોય છે. ખેડૂને કોઈ બીજી તો આવક હોય હોતી નથી. આની માથે નાના નાના છોકરા રાતને દી નભાવો થાય. ભાદ ભાદર બે ડેમ એટલે આખો ડેમ સિલિકેટનો ભર્યો છે. અને આ પાણી પચીસ એક પચીસ કે પચાસ ગામના ખેડૂતને આ ડેમ બાંધ્યો હોય તો આ ડેમનું જ પાણી બધાને વાપરવું પડે. તો વાડીના તળમાં એ સિલિકેટ ગંધાય. જ્યારે જ્યારે અમે સવારે ઉઠી અને નાકે પણ ઊભું નથી રહેવાતું, મોટર ચાલુ કરી ત્યાં પણ સિલિકેટ આવે અને મોલાત વાવી હોય તો મોલાત પણ બળી જાય છે. આવી રજૂઆત તો ચાલીસ વર્ષથી આ કરી છે અધિકારીઓને, નથી કરતા ને. અધિ રજૂઆત કરી એટલે શું કહે કે અમને આ બદનામ કરવાનું કાવતરું છે. પણ બદનામ કરવાનું કાવતરું ક્યાં? તો તમે અહીંયા આવો અને અહીંયા અમે તમારી સાથે ખેડૂ આવી. બીજું કોઈ પાણી આવતું નથી જેતપુર સિવાય. જો આ પાણી ફિલ્ટર થતું હોય તો આ પરિસ્થિતિમાં ન હોય. અમે કોઈ પાર્ટી કે કોઈ ઓલા માણસ, અમે તો ખેડૂ છે. આ ખેડૂની એક વેદના છે.
હાલો, ઓકે, રોલ. તમારું નામ?
જયદીપ ભુવા. મારું
જયદીપભાઈ, આ વિસ્તારના તમે ખેડૂત છો, જે પ્રદૂષિત પાણીથી શું સમસ્યા છે, શું કહેશો તમે?
હવે આ પાણી છે જે ચાલીસ વર્ષ પહેલાં આ પાણી છે એ પિયતમાં વપરાતું હતું, એટલે પછી આ જો પ્રદૂષણ માફિયા જાગી ગયા, બરોબર, અને આ બધા રોલ પ્લે કરે છે બધા એક સાથે, અને કોઈ કંઈ જવાબ આપતું નથી. અને સેમ્પલ લોકો ભરી જાય છે, મહિને ને મહિને સેમ્પલ ભરવા આવે છે, એવું નથી સેમ્પલ નથી ભરતા. હવે સેમ્પલ ભરીને લોકો બદલાવતા હોય કે શું હોય એ તો નથી ખબર. અને એ લોકો અત્યારે એમ કહે છે કે જો આ સેમ્પલ ભરી જાવ તો એમ કહે છે નગરપાલિકાનું પાણી આવે છે, બરોબર. તો નગરપાલિકાનું પાણી હાલો મહિના દિવસ પછી આવતું હોય, તમે પહેલાં બંધ કરાવો નગરપાલિકાનું પાણી અને પછી તમે સેમ્પલ ભરવા આવો. એટલે એક સેમ્પલ અમે ભરી અમારી પાસે રાખી, એક સેમ્પલ તમારી પાસે રાખો, તમે અમને બોલાવશો ને ત્યારે અમે આવશું એ સેમ્પલ ચેક કરવા માટે. અને એ લોકો એમ કહેતા હોય કે આ નગરપાલિકાનું પાણી આવે છે, તો આ નગરપાલિકાનું જો પાણી આવતું હોય તો પહેલાં તમે બંધ કરાવો અને પછી તમારા છોકરાને બધાને લઈને આવો અહીંયા. એક એક અમે પીએ અડધો લીટર અને અડધો લીટર તમે પીવો અને તમારી ઘરે લઈ જાઓ ને તમે બધાને પીવડાવો, પછી તમને ખબર પડશે કે આ પ્રદૂષણ છે કે શું છે એમ. અને આવીને આવી અમારી રણનીતિ છે કે જો આગલા સમયમાં જો પાણી બંધ નહીં થાય તો અમે લોકો આ બધા ભેગા થઈને ત્રણથી ચાર હજાર ખેડૂતો ભેગા થઈ અને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું કે આ પાણી બંધ કરો. આમાં અમારે પાણી ના આવે તો કાંઈ નહીં, પણ આ પ્રદૂષણ જે થાય છે ને એ બીજું પાણી બગાડે છે.
આજે તમારી ઉગ્ર માંગ સાથે બેઠા છો કે જીપીસીબી અહીંયા આવે અને સેમ્પલ લે એવી માંગ છે, શું કહેશો?
હમ હવે જીપીસીબીના માણસોને જો ફોન કરી તો એ એમ કહેશે કે અમે રજા ઉપર છે, બરોબર. હવે બધા હાથ ઊંચા કરશે તો અહીં કોણ આવશે? હવે અત્યારે અમે બે કલાકથી બેઠા છીએ ને એમ કહીએ છીએ કે જીપીસીબીના માણસો તમે આવો, તો એ લોકો એમ કહે છે કે અમારી ટીમ મોકલશું. અમે ટીમ મોકલશું એવું અમે કીધું, એની કલાક થઈ ગઈ, હજી કોઈ આવ્યું નથી.
તો તમારી માંગ શું છે હવે?
અમારી માંગ એવી છે કે તમે સેમ્પલ ભરો, તમારી સાથે અમે સેમ્પલ ભરી, તમે જ્યારે લેબમાં તમે બોલાવશો ને ત્યારે અમારું સેમ્પલ અમે લેબમાં લઈને આવશું અને સાઇન કરાવવાની સેમ્પલમાં બધાની, કારણ કે જેટલા છે એ લોકો સાઇનમાં હાજર રહે એમ.
તમારું નામ અને જે કેરાળી ગામ પાસે અત્યારે હાલ સેમ્પલિંગ કર્યું છે, શું છે સમગ્ર વિગત?
મારું નામ એચ એમ લોખંડવાલા છે. હું પ્રાદેશિક કચેરી જેતપુરમાં નાયબ પર્યાવરણ એન્જિનિયર તરીકે ફરજ બજાવું છું અને અમારા સાહેબને ફરિયાદ મળેલી હતી કે કેરાળી ગામના પુલ પાસેથી કલરવાળું પાણી જાય છે, તો તે નિમિત્તે અમે આ ફરિયાદ અટેન્ડ કરવા અહીંયા આવ્યા અને ગામ લોકોની હાજરીમાં અમે બે સેમ્પલ કલેક્ટ કરેલ છે અને એમની માંગણી એવી હતી કે ભાઈ, એક સેમ્પલનો હિસ્સો અમને આપો, એટલે વોટર એક્ટના કાયદા પ્રમાણે સેમ્પલને વન બાય ટુ કરી અને અડધો હિસ્સો એમને આપવામાં આવેલ છે. સેમ્પલમાં લાખનું સીલ સ્થળ ઉપર મારવામાં આવેલ છે તથા અમારી સાઇન અને ખેડૂતોની સાઇન સાથે એમને એક સેમ્પલ સોંપવામાં આવેલ છે.
ખેડૂતોને એવી માંગ છે કે વારંવાર જીપીસીબી સેમ્પલ લે છે પરંતુ કાર્યવાહી નથી થતી, આ બાબતે શું કહેશો?
ને એ બાબતે તો મારે કશું જ કહેવાનું નથી. અત્યારે જે કમ્પ્લેન છે એના રેફરન્સમાં મતલબ આ જે પ્રોસેસ છે એ સરકારના કાયદા મુજબ કરેલી છે.
ઓકે, તમારું નામ?
મારું નામ કિશોરભાઈ ધનાભાઈ મકવાણા, હું લુણાગરા ગામનો રહીશ છું અને વર્ષો થયા આ ભાદર નદીની અંદર જે દૂષિત પાણી નીકળી રહ્યું છે એ માલઢોરને, ખેતીને બંજર બનાવી રહ્યું છે અને આજુબાજુના ગામડા કેરાળી, લુણાગરા, લુણાગરી, ઉમરકોટ, વેગડી, આ જે તમામ કાંઠાળ વિસ્તારના ગામો છે એની અંદર આ દૂષિત પાણી, પ્રદૂષિત પાણી જે વહે છે તે માલઢોરને, ખેડૂતોને, બધાને નુકસાન કરે છે. ઘણી વખત રજૂઆત કરવા છતાં આ બેરી સરકાર કાનમાં લેતી નથી અને પ્રદૂષિત પાણીના સેમ્પલ લઈને પહોંચાડે છે, પરંતુ ઉપર જતા સેમ્પલ બદલી જાય છે અને નેગેટિવ રિપોર્ટ આપી દે છે અને કોઈ પણ હજી સુધીમાં પગલાં લેવાના નથી. તો આ સરકાર સત્વરે પગલાં લે અને ખેડૂતોનું વિચારે અને માલઢોર જે રાખતા હોય એનું પણ વિચારે અને બંજર થતી ખેતીને અટકાવે એવી આ સરકારને મારી અપીલ છે.
ઓકે જયંતિભાઈ, ભાદર કેરાળી નદીમાં પ્રદૂષિત પાણી જઈ રહ્યું છે, તમારું સ્ટેન્ડ શું છે?
એ પાણી અરે અમારે કોઈ લેવા દેવા નથી. એસોસિએશનનું પાણી જે અમારા સત્તરસો યુનિટ છે એ ટેન્કર દ્વારા પાણી સંપમાં નાખે છે, એ આપ લોકોને પણ ખબર જ છે અને અનેકવાર આના શૂટિંગ થયા છે. એ પાણી અમારું સીધું બંધ પાઇપલાઇનની અંદર ટ્રીટમેન્ટ પ્લાન્ટે જાય છે. એટલે અમારું કેરાડી અહીંથી પંદર કિલોમીટર દૂર છે અને ત્યાં કદાચ કોઈ અજાણ્યા શખ્સો કે કોઈ નાખતા હોય કે ડાઉન સ્ટોપમાં કોઈ કરતા હોય તો એને ઉપર પોલીસ પગલાં લેવા જોઈએ અને એને પૂરી દેવા જોઈએ. અમે પણ એમાં સાથે છીએ.
ખેડૂતો વારંવાર આ પ્રકારના આક્ષેપો કરી રહ્યા છે, તો હવે તમારી એસોસિએશન પ્રતિ શું પ્રતિક્રિયા છે?
અમારી પ્રતિક્રિયા એ જ છે કે જે કોઈ કરતા હોય આવું કાર્ય એને પકડીને પૂરી દે, પોલીસ કેસ કરે તંત્ર દ્વારા. અમારી એમાં કોઈ ના જ નથી ને એમાં કદાચ અમારો સભ્ય હોય તો અમારી ના નથી, એને પણ પકડો.